કેમ છો બધા? રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
કોઈ પરીક્ષા આપ્યા વગર સીધી સરકારી નોકરી? સપના જેવું લાગે છે, નહીં? પણ આ એકદમ સાચું છે. પોસ્ટ ઓફિસે એક એવી જોરદાર તક આપી છે, ખાસ કરીને એવા ઉમેદવારો માટે જેઓ સરકારી નોકરી ઈચ્છે છે. ગ્રામીણ ડાક સેવકની એક બહુ મોટી ભરતી આવી છે અને આજે આપણે એની બધી જ વિગતો એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. જી હા, આ આંકડો બરાબર જોયો. કોઈ 100-200 જગ્યાઓ નહીં, પણ પૂરી 30,000 કરતાં પણ વધારે જગ્યાઓ. ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસના પદ માટે આટલી મોટી સંખ્યામાં ભરતી થવા જઈ રહી છે. ખરેખર આ એક ઐતિહાસિક મોકો છે. હવે આ ભરતીની જે સૌથી મોટી અને સૌથી ખાસ વાત છે ને, એના પર આવીએ. સામાન્ય રીતે કેવું હોય, સરકારી નોકરી એટલે વર્ષોની તૈયારી, અઘરી પરીક્ષાઓ અને પુષ્કળ તણાવ. પણ શું અહીં પણ એવું છે? જી, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આ નોકરી માટે કોઈ જ પરીક્ષા આપવાની નથી. પસંદગીનો આધાર ફક્ત અને ફક્ત ધોરણ 10ના મેરિટ પર રહેશે. મતલબ કે કોઈ કોચિંગ ક્લાસ નહીં, કોઈ પરીક્ષાનું ટેન્શન નહીં, સીધી સરકારી નોકરી. આનાથી મોટી વાત બીજી કઈ હોઈ શકે, ખરું ને? તો ચાલો, હવે ફટાફટ કેલેન્ડરમાં આ તારીખો નોંધી લેજો, કારણ કે જો તારીખ ચૂકી ગયા તો આ તક પણ હાથમાંથી જતી રહેશે. અને હા, આ બધી જ માહિતી સરકારના ઓફિશિયલ પરિપત્ર મુજબ છે, એટલે એકદમ પાક્કી છે. જુઓ, તારીખો ખાસ યાદ રાખજો. ઓનલાઈન અરજીઓ 20 જાન્યુઆરી 2026થી શરૂ થશે. ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે 4 ફેબ્રુઆરી. અને જો કદાચ ફોર્મ ભરવામાં કોઈ નાની મોટી ભૂલ થઈ જાય તો ગભરાવાની જરૂર નથી. 8થી 10 ફેબ્રુઆરી સુધી એને સુધારવાનો મોકો પણ મળશે. અને પછી જેની સૌથી વધુ રાહ હોય છે એ પહેલું મેરિટ લિસ્ટ 20 ફેબ્રુઆરીએ જાહેર થઈ જશે. હવે જરા આની પસંદગી પ્રક્રિયાને ઊંડાણપૂર્વક સમજીએ, કારણ કે અહીં એક નહીં પણ ઘણા બધા મેરિટ લિસ્ટ બહાર પડે છે અને આ વાત ઉમેદવારો માટે બહુ જ ફાયદાકારક છે. ચાલો જોઈએ કે આ આખી સિસ્ટમ કઈ રીતે કામ કરે છે. એક સવાલ મનમાં જરૂર થાય કે ભાઈ, જો પહેલું લિસ્ટ 20 ફેબ્રુઆરીએ આવી જાય તો પછી આ બીજી, ત્રીજી અને ચોથી યાદીઓ બહાર પાડવાની જરૂર શું કામ પડે છે? જુઓ, આખી પ્રક્રિયા ખરેખર બહુ રસપ્રદ છે. પહેલા લિસ્ટમાં તો બધી જ ખાલી જગ્યાઓ માટે ઉમેદવારોના નામ આવી જાય છે. પણ દર વખતે એવું બને છે કે પસંદ થયેલા બધા જ લોકો નોકરી જોઈન નથી કરતા. કોઈને બીજે સારી નોકરી મળી જાય, તો કોઈ બીજા કારણસર ના જોડાય. તો હવે જે જગ્યાઓ ખાલી રહી ગઈ એનું શું? એને ભરવા માટે બીજું લિસ્ટ બહાર પડે, પછી ત્રીજું, એમ કરતાં કરતાં તો ઘણીવાર 6-7 મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવે છે. આનો સીધો ફાયદો એમને મળે છે જેમના માર્ક્સ થોડાક જ ઓછા હોય. એમની નોકરી મળવાની આશા છેક સુધી જળવાઈ રહે છે. સારું, તો હવે એ વાત પર આવીએ કે આ નોકરી માટે અરજી કોણ કરી શકે છે? આ માટે જરૂરી લાયકાત શું છે અને અરજી ફી કેટલી ભરવી પડશે? ચાલો, એ જાણીએ.
આ ભરતીની લાયકાત જાણીને કદાચ થોડું આશ્ચર્ય થશે. અહીં કોઈ મોટી મોટી ડિગ્રીની જરૂર જ નથી. ઉમેદવારે ફક્ત ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ, બસ. ભલે કોઈની પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોય કે માસ્ટર્સની, એનાથી કોઈ ફરક નથી પડતો. પસંદગીનો આધાર તો ફક્ત અને ફક્ત ધોરણ 10ના માર્ક્સ જ રહેશે. હવે અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે ફી માત્ર 100 રૂપિયા રાખવામાં આવી છે. પણ જે ઉમેદવારો એસસી, એસટી કે દિવ્યાંગ કેટેગરીમાં આવે છે અથવા તો કોઈ પણ મહિલા ઉમેદવાર હોય, એમના માટે કોઈ જ ફી નથી. જી હા, એ લોકો બિલકુલ મફતમાં અરજી કરી શકે છે. જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરવા બેસો એ પહેલાં આટલી વસ્તુઓ હાથ વગી રાખજો. એક ચાલુ મોબાઈલ નંબર, એક ઈમેલ આઈડી, આધાર કાર્ડ નંબર, ધોરણ 10ની માર્કશીટ, એક નવો પાસપોર્ટ સાઇઝ ફોટો અને તમારી સહીનું સ્કેન. આ બધું તૈયાર હશે ને તો ફોર્મ ભરવામાં બિલકુલ વાર નહીં લાગે. ચાલો, અરજીની બધી વાતો તો સમજાઈ ગઈ, પણ હવે સૌથી અગત્યની વાત કે આખરે નોકરીમાં કામ શું કરવાનું અને પગાર કેટલો મળશે? કારણ કે કોઈ પણ નોકરી માટે આ સૌથી મોટું મોટિવેશન હોય છે. આમાં મુખ્યત્વે બે પ્રકારની પોસ્ટ હોય છે. પહેલી છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, એટલે કે બીપીએમ, જેમનો માસિક પગાર 12,000 રૂપિયાથી શરૂ થઈને 29,380 રૂપિયા સુધી જઈ શકે છે. અને બીજી પોસ્ટ છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, એટલે કે એબીપીએમ અથવા ડાક સેવક, જેમનો પગાર 10,000થી લઈને 24,470 રૂપિયા સુધીનો હોય. પણ અહીંયા એક બહુ જ મહત્વની વાત છે. આ જે આંકડા દેખાય છે એ તો માત્ર બેઝિક પે છે. હાથમાં આવતો પગાર આના કરતાં ઘણો વધારે હોઈ શકે છે. જી હા, આ પગાર તો ખાલી શરૂઆત છે. આની ઉપર મોંઘવારી ભથ્થું અને બીજા ઘણા બધા ભથ્થા ઉમેરાય છે અને ખાસ કરીને જો પોસ્ટિંગ કોઈ મોટા શહેરમાં મળે ને, તો આ બધું ભેગું થઈને હાથમાં આવતો પગાર 30,000 રૂપિયાને પણ પાર કરી શકે છે. ચાલો, તો આટલી બધી માહિતી પછી આખી વાતનો સાર ફટાફટ એકવાર રિવાઇઝ કરી લઈએ, જેથી બધી જ જરૂરી વાતો મગજમાં બરાબર બેસી જાય. તો પાંચ મુખ્ય વાતો જે ભૂલવાની નથી. એક, તક છે ઇન્ડિયા પોસ્ટ જીડીએસ ભરતીની. બે, જગ્યાઓ છે 30,000થી પણ વધારે. ત્રણ, લાયકાત છે ફક્ત ધોરણ 10 પાસ. ચાર, સૌથી મોટી વાત, કોઈ પરીક્ષા નથી, બધું મેરિટ પર છે. અને પાંચ, અરજીઓ 20 જાન્યુઆરી 2026થી શરૂ થઈ રહી છે. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. જે ઉમેદવારોના ધોરણ 10માં ખરેખર સારા માર્ક્સ છે, એમના માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોઈ પણ જાતના ટેન્શન વગર સીધી સરકારી નોકરી મેળવવા માટે આનાથી સારી તક બીજી કઈ હોઈ શકે? આ વિશે ચોક્કસ વિચારજો.